નમસ્કાર મિત્રો, yojna ane mahiti YouTube channel ઉપર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મહિલા વૃતિકા યોજના, જે આપણે બે હજાર ત્રેવીસમાં પણ યોજા કાર્યક્રમ થતો હોય એ રીતના દર વર્ષે એમની અરજીના ફોર્મ ચાલુ હોય, ત્યારે બે હજાર ચોવીસના મહિલા વૃતિકા યોજના માટેના હાલ ફોર્મ શરૂ થઈ ગયા છે. માટે આપણે અમે આપના સુધી માહિતી પહોંચાડવા માટે yojna ane mahiti YouTube channel ઉપર અવારનવાર વીડિયો મૂકતા હોઈએ છીએ. તો મહિલા વૃતિકા યોજના જો આપ મહિલા ન હો અને પુરુષ હો તો મહિલાઓને આ મોકલવા વિનંતી. તો સંપૂર્ણ આ યોજનાની માહિતી લઈએ એ પહેલાં આપ અમારા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વીડિયો ગમે તો લાઈક અને શેર પણ કરી દેજો. તો મિત્રો, અમારા આ ચેનલ ઉપર મહિલાઓને લગતી યોજનાઓ, વિદ્યાર્થીઓને લગતી યોજનાઓ તેમજ ખેડૂતને લગતી યોજનાઓ જેવી વગેરે જેવી અમે યોજનાઓની અવારનવાર માહિતી આપતા હોઈએ છીએ. માટે આપ અમારા yojna ane mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સૌ પ્રથમ માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વધુ માહિતી શરૂ કરીએ. વાત કરીએ મહિલા વૃતિકા યોજના, એટલે કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યના આર્થિક રીતે નબળા પછાત વર્ગના લોકો અને મહિલાઓની, વિદ્યાર્થીઓ, ખેડૂતો વગેરે માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. યોજનાની જાણકારીના અભાવના અભાવે ઘણા લોકોએ તેનો લાભ લઈ શકતા નથી. તેઓ એમ તેમને મહિલા વૃતિકા યોજના વિશે જણાવીશું. તો અમે તમને મહિલા વૃતિકા યોજના વિશે જણાવીશું. શું તમે મહિલા વૃતિકા યોજના વિશે જાણો છો? જો તમે આ યોજના વિશે ન જાણતા હો તો લેખન સંપૂર્ણ વાંચો અને આજે અમે તમને આ એક મહત્ત્વની યોજના વિશે માહિતી આપશું. તો મિત્રો, માહિતી આપતી એ પહેલાં આપ હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો. જેમાં કોણ આ યોજનાની અરજી કરી શકે છે, તો કયા અરજી કરવાની રહેશે, કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે વગેરે જેવી મહિલા વૃતિકા વિશેની આપણે માહિતી આગળ મેળવીએ. તો ગુજરાત સરકાર દ્વારા ખેતી લગતી વિવિધ યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ચલાવવામાં આવે છે.
જ્યાંથી ખેતી કરતા લોકો વિવિધ યોજનાઓ માટે ઓનલાઈન અરજી કરી શકે છે. ખેતીની વિવિધ યોજનાઓ અંતર્ગત મહિલા વૃતિકા યોજના ચલાવવામાં આવે છે, જેમાં મહિલાઓને બાગાયત ખેતીની તાલીમ આપવામાં આવે છે. જે અંતર્ગત તમને તાલીમ દિવસોમાં દૈનિક રૂપિયા એટલે કે દરરોજના રૂપિયા બસો પચાસ રૂપિયા આર્થિક સહાય પણ મળવાપાત્ર થાય છે. તો યોજનાનું નામ છે મહિલા વૃતિકા. તો કોણ અરજી કરી શકે? તો ગુજરાત રાજ્યની અંદર રહેતા હોય તેઓ. અરજી કરવાની મિત્રો તારીખ હાલ તો આપણે આ પોસ્ટરમાં જે જોઈ રહ્યા છે જૂની તારીખ છે, હાલમાં આ અરજી ચાલુ છે. કઈ તારીખ સુધી છે એ આપણે વિડીયોની અંતમાં આપને જણાવી દઈશું. અરજીનો પ્રકાર છે ઓનલાઈન છે, જે તમારે ઓફલાઈન ક્યાંય કરવાની રહેતી નથી. આપ આપના મોબાઈલના માધ્યમથી કરી શકો છો અથવા તો આપના ગ્રામ પંચાયત અથવા તો આપના નજીકના સીએસસી કેન્દ્ર પરથી. સહાયની રકમ મિત્રો મળવાપાત્ર છે બસો પચાસ રૂપિયા પ્રતિ દિવસ. ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી જઈને તમારે અરજી કરવાની રહેશે. તેમાં અરજીની ઓફિશિયલ વેબસાઇટ છે આઈ ખેડૂત ડોટ ગુજરાત ડોટ જીઓવી. હવે યોજનાનો મળતા લાભો વિશે આપણે વાત કરીએ તો આ યોજના દરેક લાભાર્થીને રૂપિયા બસો પચાસ પ્રતિદિન તાલીમના દિવસો દરમિયાન સહાય મળવાપાત્ર છે. એટલે કે મિત્રો, દરરોજ તમે અરજી કરો ત્યારથી જ તમારી અરજી મંજૂર થઈ ગઈ હોય ત્યારથી જ ગણો તો ન ચાલે. એટલે કે જે બહેનોએ આ યોજનામાં તાલીમમાં ફોર્મ ભરેલું હોય અને મંજૂર થઈ ગયેલું અને તેમને તાલીમમાં બોલાવેલા હોય, એ જ દિવસ જે દિવસે તાલીમમાં જાય એ દિવસથી પ્રતિ દિવસ ચાલુ થાય છે. આ યોજના અંતર્ગત બાગાયત પાકોના મૂલ્યવર્ધન, કિચન કેનિંગ કિચન ગાર્ડન વગેરે વિષય પર તાલીમ આપવામાં આવે છે. તો કેટલા દિવસો તાલીમ હોય? તો આ યોજના હેઠળ ફરજદારને પાંચ દિવસની તાલીમ આપવામાં આવે છે. તાલીમના વર્ગના તાલીમાર્થીઓની સંખ્યામાં ઓછીમાં ઓછી સંખ્યા વીસ અને વધુમાં વધુની પચાસની હોવી જોઈએ. આ યોજના હેઠળ તાલીમને સમયે દૈનિક ઓછામાં ઓછા સાત કલાકનો હોય છે. મિત્રો, આમાં તાલીમ દેવા જે બહેનો જતા હોય એમને સાત કલાકની તાલીમ હોય છે, માટે ખાસ ધ્યાન રાખવું અને આપના આસપાસના કોઈ પણ એરિયામાં એમની તાલીમ યોજાય છે. અને આપના કોઈ મહિલાઓ મંડળ જે કહે છે એ જૂથ ન હોય અથવા તો કોઈ પણ જૂથનો જૂથ ન હોય તો પણ તમે વીસથી મહિલાઓ વધુ થઈ જાય તો આ જૂથ બનાવવામાં આવે છે અને બધાની એકી સાથે અરજી કરી અને આપને બાગાયત વિભાગમાં પહોંચાડવાની રહેશે. તો વધુ માહિતી વાત કરીએ તો મહિલા વૃતિકા યોજના ઓનલાઈન અરજી કેવી રીતની કરવી? તો સૌપ્રથમ તો મિત્રો તમારે official website I ખેડૂત dot Gujarat dot G O V dot in પર જવાનું રહેશે. હોમ પેજ પર રહેલા મેન્યુમાંથી યોજના ઉપર ક્લિક કરવાનો રહેશે. ત્યાં બાગાયત યોજના ઓપ્શન પર ક્લિક કરો.
બાગાયતની યોજનાના લિસ્ટ તમારી સામે આવશે. તેમાંથી મહિલા વૃતિકા યોજનાની સામે રહેલ અરજી કરો પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ બહેનોને જણાવવાનું કે નવું પેજ ખુલશે, તેમાં જો તમે રજિસ્ટર ખેડૂત હો તો હા પર ક્લિક કરો, નહીં તો ના પર પણ ક્લિક કરશો. જો તમે અગાઉ રજિસ્ટર કરેલ હોય તો તમારા આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર કરી કેપ્ચા કોડ નાખી અરજી કરો પર ક્લિક કરવાનું રહેશે. જો તમે આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટર કરેલ નથી તો ના વિકલ્પ પસંદ કરી અરજી કરો. ફોર્મમાં કાળજીપૂર્વક માહિતી ભરી સેવ પર ક્લિક કરો. ત્યારબાદ માહિતી ચકાસણી કન્ફર્મ પર ક્લિક કરજો. મિત્રો, આવી જ યોજનાઓની માહિતી મેળવવા માટે અમારી વેબસાઇટ ઉપર તમે પધારી રહેજો, સરકારી યોજનાઓની મુલાકાત લેતા રહેજો. અમારો લેટેસ્ટ જાણકારી માટે અમે તમ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરી શકો છો. અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ નીચે આપી દઈશું અમે. તો મિત્રો, વધુ વાત કરીએ તો આ હતી મહિલા વૃતિકા યોજના. આ વિશે આપણે કોઈ પ્રશ્ન હોય તો આપણે એ અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરશો તો અમે આપને એક કોઈ લિંક મોકલશું અને એ લિંક ઉપરથી આપ અમારી મિટિંગમાં જોઈન થઈ શકશો અને આપણે આવી અવનવી યોજનાઓની માહિતી આપી શકશો. પરંતુ હા મિત્રો, જો તમે એ હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબને કરી લેજો અને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ કરી દેજો. તો ફરી મળીશું મિત્રો, ત્યાં સુધી જય દ્વારકાધીશ.